બે દી અગાઉ પાલનપુર મુકામે જે પુલનું ઓપનિંગ બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના હસ્તક કરવામાં આવ્યું. આ પુલની ઘટના ઉત્તર ગુજરાતને સમગ્ર ગુજરાત જાણે છે કે જ્યારે બનાવ્યો અને દેશના વડાપ્રધાન અંબાજી આવવાના હતા અને ત્યાંથી ઓપનિંગ કરવાના હતા, એ જ દિવસે પુલ તૂટ્યો અને બે નિર્દોષ લોકોના જીવ ગયા. એના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીએ કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપ્યું, એ પરિવારોને ન્યાય આપવા માટેની વાત કરી. એમાં બિન રાજકીય વાત કરીને જે ભોગ બન્યા છે એમને ન્યાય મળે એ મુદ્દા હેઠળ જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું, એ ટાઈમે જે પુલના ઓપનિંગમાં જે માણસો હતા અને કેટલાક અન્ય પણ જે માણસો હતા એ એ દિવસે કોઈ રેલીની અંદર જોડાણા નહોતા. અને સૌથી મોટી વાત તો એ કે એને બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત રાજ્યના મુખ્યમંત્રીએ કરીને જાહેર મીડિયામાં કરી અને એમને જાહેરાત કરી. એ જ કંપનીને પાસે કામ પૂરું કરાવ્યું અને એ જ કંપની જેણે બ્લેક લિસ્ટમાં મૂકવા માટેની વાત થઈ અને મહિનાની અંદર એની કંપનીમાં એના એ જ સભ્યો બીજું રજિસ્ટ્રેશન કરાવીને કામ કરે. એટલે વાત એટલી જ છે કે પુલની વાત હોય, ભ્રષ્ટાચારમાં ગ્રીનિશ બુકમાં નામ લખાવવું હોય તો ભારતીય જનતા પાર્ટી અને એની આજુબાજુથી સંકળાયેલા લોકોનું આવે. કોઈ ડિપાર્ટમેન્ટ એવો નથી કે જે ભ્રષ્ટાચાર મુક્ત હોય, નાનેથી કરીને મોટું.
વિડીયોમાં તમે જે સાંભળ્યા તે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં બનેલા દેશના બીજા નંબરનો સત્તર મીટર ઊંચાઈવાળો થ્રી એલિવેટેડ બ્રિજનું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે થોડા દિવસ અગાઉ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોર તે પુલ વિશે ભાજપ પર આક્ષેપો લગાવી રહ્યા છે. ગેનીબેન જણાવે છે કે આ પુલનું ઉદ્ઘાટન જિલ્લા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું. આ પુલનો ઇતિહાસ સમગ્ર ગુજરાત જાણે છે. જ્યારે બનાવ્યો ત્યારે દેશના વડાપ્રધાન અંબાજી મુકામે આવવાના હતા ત્યારે આ પુલનું ઉદ્ઘાટન તેમના દ્વારા કરવાનું હતું, પરંતુ આ પુલ તૂટી પડ્યો અને બે નિર્દોષ લોકોના જીવ ગયા. એના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીએ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું અને તે પરિવારને ન્યાય આપવાની વાત કરી. એમાં બિન રાજકીય વાત કરીને જે ભોગ બન્યા છે તેમને ન્યાય મળે એ મુદ્દા હેઠળ જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું એ ટાઈમે જે પુલના ઓપનિંગમાં જે માણસો હતા અને કેટલાક અન્ય માણસો પણ હતા એ દિવસે કોઈ રેલીમાં જોડાણા ન હતા. સૌથી મોટી વાત તો એ છે કે રાજ્યના મુખ્યમંત્રીએ એ કંપનીને જેને પુલ બનાવ્યો હતો એને બ્લેક લિસ્ટમાં મૂકવાની વાત કરી અને મીડિયામાં જાહેરાત પણ કરી હતી. તેમ છતાં તે જ કંપની પાસે કામ પૂરું કરાવ્યું અને તે જ કંપની જેને બ્લેક લિસ્ટમાં મૂકવાની વાત થઈ હતી એના એ જ લોકોએ બીજું રજીસ્ટ્રેશન કરાવીને કામ પૂરું કર્યું. ગિનિસ બુકમાં જો ભ્રષ્ટાચાર માટેનું નામ લખવામાં આવે તો તેમાં ભાજપનું નામ સૌથી પહેલાં આવે તેમ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું.